Bantva નગરપાલિકામાં બીજેપીની જીત. બાંટવા નગરપાલિકાની આજરોજ યોજાયેલ મતદાન ગણતરી માંગ ચોવીસ માંગથી ચોવીસ સીટ બીજેપી. બાંટવા નગરપાલિકા માંગ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થતાં ટોટલ ચોવીસ માંગથી ચોવીસ સીટ બીજેપી દ્વારા ભવ્ય જીત મેળવવામાં. બાંટવા છે મક્કમ, ભાજપ સાથે અડીખમ. બાંટવા નગરપાલિકા ચૂંટણીમાં ભાજપે ચોવીસ માંગથી ચોવીસ બેઠકો પર ભવ્ય વિજય પ્રાપ્ત કરીને ઐતિહાસિક જીત નોંધાવી છે. આ જીત કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ અરવિંદભાઈ લાડાણી, ધારાસભ્યશ્રી, બાંટવા શહેરના આગેવાનોને દરેક કાર્યકર્તાના અવિરત પરિશ્રમ અને જનતાના વિશ્વાસની અનોખી તાકાત છે. બાંટવાના નાગરિકોએ ફરી એકવાર સાબિત કર્યું કે વિકાસ અને સુશાસન જ બીજેપીની ઓળખ છે. બાંટવાના મતદારોને, શહેરીજનો અને ભારતીય જનતા પાર્ટીના દરેક શ્રેણીના હોદ્દેદારોશ્રીઓ, આગેવાનશ્રીઓને કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેર ભાજપ પરિવાર બાંટવા દ્વારા જણાવવામાં.